નાનપુરા કાલાપેસી શેરીમાં આવેલ કૃપા એપાર્ટમેન્ટના બેઝમેન્ટમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવને લઈ ફાયર વિભાગે બીએ સેટ પહેરી અંદર પ્રવેશી આગ પર કાબુ મેળવ્યો હતો. નાનપુરા કાલાપેસી શેરીમાં આવેલ 4 માળના કૃપા એપાર્ટમેન્ટમાં સોમવારે મોડી સાંજે મીટર પેટીમાં આગ ભડકી હતી, જે અંગેની જાણ ફાયરને થતાં તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી. જોકે આગ મીટર પેટીમાં નહીં પરંતુ બેઝમેન્ટમાં આવેલ પ્રિન્ટ વેલ પ્રિન્સ નામના ફર્મમાં લાગી હોય. આ ફર્મમાં બાઇડિંગના કામકાજ ચલાવવા હતો, સાથે યાર્નના રોલ પણ હોય, જેને લઈને આગ ગંભીર બને તે પહેલાં જ ફાયરની ટીમ સ્થળે પહોંચી ગઈ હતી. નવસારી બજાર, મજુરા ગેટ, અડાજણ અને ઘાંચી શેરી તથા વેસુની ફાયર ગાડીઓ બોલાવાઈ હતી. બેઝમેન્ટના ફર્મનો દરવાજો તોડી ફાયર બ્રિગેડની ટીમે ફાયર ફાઇટિંગની કામગીરી શરૂ કરી હતી. ખૂબ જ ધુમાડો નીકળતો હોય ફાયર ઓફિસર હાર્દિક પટેલ અને તેઓ સાથે બીજા 5થી 6 ફાયરના જવાનોએ બીએ એટલે કે બ્રીથ ઓપરેટિંગ સેટ પહેરી અંદર પ્રવેશ્યા હતા અને પાણીનો મારો ચલાવી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. કલાકો બાદ આગ પર કાબુ આવતા હાશકારો અનુભવાયો હતો. એપાર્ટમેન્ટમાં બેઝમેન્ટમાં આગ લાગતા રહીશોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો અને તમામ રહીશો ઘરોમાંથી નીચે દોડી ગયા હતા. Azhar Qureshi, G 24 News.